થાળી કેમ વાગતી નથી રે થાળીને વાગવું જોઈએ રે. વેવાણ કેમ બોલતી નથી રે વેવાણને બોલવું જોઈએ રે. થાળી કેમ વાગતી નથી રે થાળીને વાગવું જોઈએ રે. થાળીમાં ભાત નથી રે વેવાણને દાંત નથી રે. થાળીમાં ભાત નથી રે વેવાણને દાંત નથી રે. થાળીમાં ભાત જોઈએ રે વેવાણને દાંત જોઈએ રે. થાળીમાં ભાત જોઈએ રે વેવાણને દાંત જોઈએ રે. થાળી કેમ વાગતી નથી રે થાળીને વાગવું જોઈએ રે. વેવાણ કેમ બોલતી નથી રે વેવાણને બોલવું જોઈએ રે. થાળીમાં શાક નથી રે વેવાણને નાક નથી રે. થાળીમાં શાક નથી રે વેવાણને નાક નથી રે. થાળીમાં શાક જોઈએ રે વેવાણને નાક જોઈએ રે. થાળીમાં શાક જોઈએ રે વેવાણને નાક જોઈએ રે. થાળી કેમ વાગતી નથી રે થાળીને વાગવું જોઈએ રે. વેવાણ કેમ બોલતી નથી રે વેવાણને બોલવું જોઈએ રે. થાળીમાં દૂધી નથી રે વેવાણને બુદ્ધિ નથી રે. થાળીમાં દૂધી નથી રે વેવાણને બુદ્ધિ નથી રે. થાળીમાં દૂધી જોઈએ રે વેવાણને બુદ્ધિ જોઈએ રે. થાળીમાં દૂધી જોઈએ રે વેવાણને બુદ્ધિ જોઈએ રે. થાળી કેમ વાગતી નથી રે થાળીને વાગવું જોઈએ રે. વેવાણ કેમ બોલતી નથી રે વેવાણને બોલવું જોઈએ રે. બોલો ગજાનન ગણપતિ દાદાની જય, કુળદેવી માતની જય.